ગુજરાતના ખેડૂતોના માથે મંડરાઈ રહેલા મુસીબતના વાદળોની, કારણ કે આગામી પાંચ દિવસ રાજ્યના અનેક ભાગોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે સાથે હવામાન વિભાગે એલર્ટ પણ જાહેર કર્યું છે. ત્યારે કયા વિસ્તારમાં વરસાદી આફત ખેડૂતોને નુકસાનીના ડામ આપી રહી છે, કયા વિસ્તારના ખેડૂતોએ આગામી તૈયારી કરવાની જરૂર છે, આવો જોઈએ. કમોસમી મંડાણ, ખેડૂતો પરેશાન. પાંચ દિવસ હજુ વરસાદની આગાહી, હવામાન વિભાગે આપ્યું યેલો એલર્ટ. રાજ્યમાં છેલ્લા એક મહિનાથી કમોસમી વરસાદ પડી રહ્યો છે, જેણે અનેક ભાગોમાં ખેડૂતોને પાયમાલ કર્યા છે અને હાલ પણ પાકની લણણી સમયે વરસાદ સતત પડી રહ્યો છે. બુધવારે રાત્રે અને ગુરુવારે દિવસ દરમિયાન રાજ્યના અનેક જિલ્લાઓમાં વરસાદ પડ્યો, જેમાં ક્યાંક એક ઇંચ તો ક્યાંક બે ઇંચ જેટલો વરસાદ પડ્યો. તેવામાં આજે ફરી ખેડૂતોની ચિંતા વધારતી આગાહી હવામાન વિભાગે આપી છે, જે પ્રમાણે હાલ ગુજરાત પર બે upper air cyclonic circulation system સક્રિય છે. ગુજરાત માથેથી ટ્રફ લાઇન પસાર થાય છે. ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્ર કચ્છમાં મધ્યમ વરસાદની આગાહી. પાંચ દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના. આમ હવામાન વિભાગે પાંચ દિવસ હજુ પણ વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. જો કે કમોસમી વરસાદની ગતિ ધીમી પડવાનું પણ હવામાન વિભાગનું અનુમાન છે.
आने वाला अगले सात दिन तक हमारा आज का जो फोरकास्ट है, आज का जो वेदर रहेगा राज्यों में लाइट टू मॉडरेट रेन रहेगा, उसके साथ thunderstorm with lightning forty to fifty kilometre speed में रहेगी। और जो रेनफॉल का डिस्ट्रीब्यूशन है उसमें स्कैटर कैटेगरी में हम दे रहे हैं। और जो आगे जो दिन है, जैसा day two to day seven और तीस मई से लेकर फोर्थ जून तक, इसमें हम आइसोलेटेड जगह में लाइट टू मॉडरेट रेन का दे रहे हैं। और इसमें मेनली जो डिस्ट्रिक्ट आएगा साउदर्न दक्षिणी जो जिला है गुजरात रीजन की, और जो सौराष्ट्र कच्छ की भी दक्षिणी जिला में light to moderate rain thunder shower की पूर्वानुमान दिया हुआ है। और हमारा जो अहमदाबाद आसपास क्षेत्र की पूर्वानुमान है, इसमें उच्चतम तापमान जो है सैंतीस डिग्री सेंटीग्रेड के आसपास रहेगी और light to moderate rain thunderstorm with lightning का वार्निंग भी दिया गया है।
વરસાદી આફત, ખેડૂતો થયા પાયમાલ.
બાજરી, મગ, તલ સહિતના પાકને નુકસાન. ખેડૂતોએ ત્રણ ચાર મહિનાથી મહેનત કરી પાક પકવ્યો, પરંતુ જ્યારે પાકની લણણી ચાલી રહી છે તેવા સમયે જ વરસાદી આફત વરસી, જેમાં ઊભા પાકની સાથે સાથે કાપણી થઈ ચૂકેલા પાકને પણ ભારે નુકસાન પહોંચ્યું છે. ખેડૂતોના હાલ તો જાણે પડ્યા પર પાટું જેવા થઈ ગયા છે, કારણ કે ખર્ચ કરતા નુકસાની વધી ગઈ છે.
ને મારે ત્રણ થી ચાર વીઘાની અંદર બાજરી હતી ને તૈયાર થયેલો પાક અમે લણતા હતા. રાત્રે ચિંતાની અંદર વાવાઝોડું ને પુષ્કળ વાવાઝોડું અને વરસાદ પુષ્કળ આવવાથી મારે બાજરીનો પાક બધો નિષ્ફળ ગયેલ છે. તો સરકારશ્રીને નમ્ર વિનંતી કે અમને સર્વે કરીને બાજરીનું જે કઈ ઉત્પાદન આવે તે આપવા.
કેટલું હતી? કેટલી બાજરી, કેટલા વીઘામાં કર્યું, શું કર્યું?
ચાર વીઘા જેવી બાજરી હતી અમારે.
કારણ કે બાજરીઓ ઊભી એ પડી ગઈ છે અને જે વાઢેલી હતી એમાંય નુકસાન છે, લણેલામાંય નુકસાન જ છે, ટોટલી લોસ જ છે બાજરીમાં. નુકસાન તો અત્યારે ગણવા જઈએ તો લાખ દોઢ લાખ કોઈને એવી રીતે બધાને નુકસાન જ છે, કારણ કે વીઘા ચાર પાંચ વાયેલી હતી, બધે પડી જ ગયેલી બાજરીઓ છે.
કેવી તકલીફ પડશે?
તકલીફ તો બહુ ખતરનાક પડવાની, કારણ કે ઓમાં કારણ કે પાક ધિરાણ ભરવાના હોય, બીજું કરવાનું હોય, કામ છે, ઢાળિયા કરવાના હોય, પૈસાની બહુ તંગી પડવાની જ છે ઉણનાવરમાં.
એક તરફ કમોસમી આફત તો બીજી તરફ નુકસાની જ નુકસાની. જો કે નુકસાનીની ભરપાઈ થવી તો અશક્ય છે, પરંતુ આર્થિક મદદ મળે તો ખેડૂતોને થોડો ટેકો થાય. બીજી તરફ હજુ આગામી પાંચ દિવસ ખેડૂતો માટે ભારે છે. Bureau report, V T V news.